પાંચસો વર્ષની પ્રતીક્ષા પૂર્ણ થઈ છે, ભગવાન રામ મંદિરમાં બિરાજ્યા છે. દેશભરમાં દિવાળી જેવો ઉત્સવ છે, ત્યાં ભેસ્તાનની સોનારી સોસાયટીના રહીશોએ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના ઐતિહાસિક દિવસે અયોધ્યાના ભવ્ય અને દિવ્ય મંદિરમાં ચોર્યાસી સેકન્ડના અભિજીત મુહૂર્તમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ સાથે કરોડો ભક્તોની પાંચસો વર્ષની આતુરતાનો અંત આવ્યો. હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ તસવીરોને દુનિયાએ વર્ષો સુધી યાદ રહેશે. અયોધ્યા રામ મંદિરમાં આજે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો હોવાથી આજનો દિવસ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નોંધાશે. આની સાથે દેશ આખામાં જાણે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. દેશ આખામાં આજે જાણે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો હોય, જેને લઈને દેશના ખૂણે ખૂણે ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે ભેસ્તાનની સોનારી સોસાયટીના રહીશોએ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી.
રોલ.
જી, આપનું નામ?
મારું નામ શ્રુતિ પટેલ છે.
આ કઈ જગ્યા છે? આજે આજે શાનું પર્વ મનાવી રહ્યા છે?
અમે આ સોનારી ગામના રહેવાસી છીએ.
આજે શાનું પર્વ મનાવી રહ્યા છે?
આજે આ અયોધ્યામાં જે રામ મંદિરનું પાંચસો વર્ષ પછી જે મંદિર બન્યું છે, એનામાં અમે આજે રેલી કાઢીને એનો આનંદ ઉજવીએ છીએ.
કેટલી ગાડીઓ હતી અને આશરે કેટલા લોકો એકઠા થયા?
અમારા ગામની આજે કુલ અગિયાર જેટલી ગાડીઓ હતી અને પાંચસોથી પાંચસો જેટલા માણસો જોડાયા છે.
આ એક પર્વ નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો?
આ પર્વ નિમિત્તે અમે એવો સંદેશ આપીએ છીએ કે આપણા ધર્મનો ધર્મનું આપણે આગળ વધારીએ અને રામનું મંદિર બન્યું છે એને આનંદમાં ઉત્સાહમાં જોડાઈએ.
રોલ. જી, આપનું નામ?
કિશોરભાઈ પટેલ.
કિશોરભાઈ, કઈ જગ્યા છે આજે અને શાનું કાર્યક્રમ આપવામાં આવ્યો?
આ સોનારી ગામમાં અમારી મામાજીના મંદિરે વચ્ચે આ સ્થળ પર શોભેલા છે. અત્યારે આપણે જે અમે જે અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે એના રેલી માટે અત્યારે અમે નીકળ્યા છીએ.
ટોટલ કેટલી ગાડીઓ અને કેટલા લોકો એકઠા થયા છે?
અમારે કમસે કમ દસથી પંદર ગાડી છે અને પાંચસો માણસ, લગભગ પાંચસો માણસ જેટલા અમે ભેગા કર્યા છે.
આ શાનું પર્વ મનાવી રહ્યા છે?
આ જે અયોધ્યામાં રામ મંદિર માટે જે પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે તેનો આપણે એ મનાવી રહ્યા છીએ, ઉત્સવ મનાવી રહ્યા છીએ.
આ તહેવાર નિમિત્તે લોકોને શું સંદેશ આપવા માંગો?
આ તહેવાર નિમિત્તે ઉત્સવ આપવામાં આવે છે કે આજે પાંચસો વર્ષથી માણસ આજે એમ કે એ રામને મંદિરની એ ઇંતજાર કરી રહેલા હતા, એ આજે આજે અમારું સપનું સાકાર થયું કહેવાનું.
બધા એકતા બનાવી રાખે.